હાય ગાઈસ, તો હું જાઉં છું બંતણ લેવા માટે. લાકડું લઈને આવો. વરસાદ આવ્યો, વરસાદ.
શકુરભાઈ.
ભાઈ ખાઓ ખાઓ, બધા ખાઓ. એ બસ, અરે મેં મસ્ત ગાઈસ, મારો ફોરવર્ડ સર ઉડે હાથી હતી.
પોદળો છે હો પહેલા પડખે.
પેલા આગળ નહીં.
હેલો ફ્રેન્ડ્સ, અમે તો હનુમાન ગાળા છે, તમે જોઈ શકો છો. આપણે વિડીયો પહેલેથી શરૂ કરવાનો છે, કારણ કે વિડીયો પહેલેથી જોવાની બહુ મજા આવશે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો.
દાદા ત્યાં એક જ બાપુ રહે છે અને એ છે આમ જંગલની વચમાં. તો ત્યાંનો નજારો જ કંઈક અત્યારમાં કંઈક અલગ હોય છે, કારણ કે ત્યાં લીલોતરી ઘણી છે, વૃક્ષો ઝાઝા આવેલા છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને હા, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અમારી ગાડી આવી ગઈ છે ફોર વ્હીલ, તો તમે જોઈ શકો છો. આ ગાડીમાં જવાનું છે. ફાઇનલ ગાઈસ, આપણે જઈએ છીએ હનુમાન ગાળા. આપણી ગાડી આવી ગઈ છે. આપણે જે પેલા વિડીયોમાં રિક્ષા બતાવી એમાં ન જવાનું, આમાં જવાનું છે. તો આપણે હવે મળીએ સીધા હનુમાન ગાળા અને વચમાં આપણે રોડના એકાદું બેસી નાખશું તો સીધા હનુમાન ગાળા.
તો ફાઇનલી અમને હનુમાન ગાળા જવાનું છે. ફરી આવી જઈશ મયુરભાઈની અને રસી માથું વળાવે છે અને રાતમાં ચા પાણી નાસ્તા કરશું હાથે કરશું.
હાય ગાઈસ, અમે બધા જઈએ છીએ હનુમાન ગાળા ફરવા માટે અને ગાડીમાં મોજ મજા કરશું.
આવો બાટલો હે પાણી લેમ છું.
આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. હાય ગાઈસ, અમે બધા જઈએ છીએ હનુમાન ગાળા મોજ કરવા માટે.
હનુમાન ગાળા ગીર.
એટલે હનુમાન ગાળા ભાગ્યા છે. આગળ એક ભાઈ ઉભા છે ને લેવાના છે શકુરભાઈ ને.
કેટલે?
ડ્રાઈવર આગળ.
સો ફાઇનલ ગાઈસ, આપણે ફરી એકવાર પાછી ચા પી લઈ.
એટલે ફાઇનલી આવ ચા પીવા આવો તમે બધા.
બને છે હજી સા.
ઓકે, તો કાંઈ બના રહેજો વિડીયોમાં.
સા પીને પછી આપણે બધા નીકળીએ.
ચા પીને નીકળીએ. ભાઈ દેવા.
શકુરભાઈ ઉતર રાખો દીગો.
હાલો મૂકી જાઓ.
તો એ વધી ગયો. મારા અડધો કપ ભરદો ગ્રુપમાં.
હા, યાદ ન રાખો.
ચા પીવા મારે તો અડધો કપ થઈ ગયો. અંગા ફગાવજો, ખોળામ ખોળામ ફગાવજો ને.
તો ફાઇનલ ગાઈસ, આપણે ટૂંક સમયમાં પહોંચી જઈશું હનુમાન ગાળા. પણ આપણે આ વિડીયો દ્વારા જણાવવાનું છે મારે કે ક્યાંથી જવાનું છે તુલસીશ્યામ, તો ત્યાં છે મેગ્નેટ પોઈન્ટ. તો ખાસ બના રહેજો, કારણ કે મેગ્નેટ પોઈન્ટનો વિડીયો આપણે અલગથી બનાવવાનો છે. તો 2-3 દિવસ પછી અલગથી આપણી ચેનલમાં આવી જશે.
હાલો ફ્રેન્ડ્સ, ગેસ પુરાવા.
તો ગેસ પૂરવા જાય છે. આપણી ગાડી આગળ લાઈનમાં છે, ત્યારે આગળ વારો આવે છે થોડીક વારમાં. એટલે વાટે ઊભા થઈ હવે આમ બધા અને સીએનજી પૂરા પછી ભાઈ ગયા બધા બેસીને હવે હનુમાન ગાળા ઉગી રહી પછી. ગોતનો ડીક અમારી.
એકવાર મીઠું નાખી દે ને તો સારું.
તમને નજારો દેખાડો, તમે જોવો એકવાર આવો હનુમાન ગાળા જોવો.
હું તો પછી આવ્યા જ નહીં છું.
હવે બંધ કરી દો તો ઘડીક.
સો ગાઈસ, બના રહેજો. <laughs>
પાછું ડુંગરા
તો વાટે નો આ ફોર લ્યો.
ફોટો પાડે હાલો.
મને અહીંયા પલ્લા દે.
બસ બસ, હવે એક ને એક જ થાય પાછું.
એટલે આ ડુંગરા લઈ લે. એમ જ કરવું બધા. હવે પાડી દે.
તમે ઓટા હા ઓય બાપા
ડુંગરા આવે. મહિલું ભાઈ.
ઉભો રે, વિડિયો ચાલો મસ્ત. ના ભાઈ, તમે કાઢ દો.
હાલો આપણે ગોઠવાઈ ગયા.
હવે આપણે
ટાયર બનાવો એમાં ગુરુ ન જાય.
કરજો બતાવે.
ઓય, સેલ્ફી સ્ટિક નહીં ખાય.
આ યાદી મોટા ભાઈ.
ઓલો ગાડીમાં ચડી ગયો. તમને લેવી તો
માથા
હેલો તો ભાઈ લોક, કેમ છો? મજામાં બધા? અમે બધા અહીંયા રસ્તામાં અમે ફોટા પાડવા અને મજા કરવા માટે ઉભા રહ્યા હતા. હવે જઈએ છીએ અમે હનુમાન ગાળા.
તો આ છે હનુમાન ગાળા. ઉગી ગયા આપણે ફાઇનલી હનુમાન ગાળા.
દાદાને લોટ કરવાના એટલે ઠામડા લઈ આવે છે એમ બધા. હવે જાય છે દાદાને લોટ કરવા.
અહીં બળતણ ગોતવા. પાણી બે ઢોલ તો ભરતા હો તમે, ખાલી ખાલી લઈને આવી બે.
હાય ગાઈસ, અહીંયા છે રસોડું, અહીંયા બનાવવાનું છે આપણે બધું. પછી બળતણ અને બકુલભાઈ પાણી ઓલું કરે છે એને ખાલી એમ તો થાય હો.
હું મજા કરું છું, મજા આવે ને થોડી ઘણી એમ. આવી મોજ ક્યારે મળે પછી?
પાણી આમાં તો ભરવાનું છે નાખતા.
હાય ગાઈસ, તો હું જાઉં છું બંતણ લેવા માટે. બંતણ લેતા આવું.
એક ડોલ ભરાઈ ગઈ છે પાણીની અને બીજી ડોલ ભરવું છું પાણીની. અને સબસ્ક્રાઈબ તો કરતા હતો અને લાઈક અને કોમેન્ટ અને શેર તો જરૂર કરજો અને ઠેઠ સુધી વિડીયો તો બીજું કાંઈ નહીં. ઓકે,
પડી રહ્યા.
એટલે હું અને આ પાણી ડોલ મેકી છે અમે હવે આમ જોઈ લો.
અમે હનુમાન ગાળા આવ્યા છીએ દાદાનો લોટ બનાવવા. આ રીતનું ક્યાંક અમારે સીન છે હનુમાન ગાળાનું. તો હનુમાન dada જવા માટેનો રસ્તો છે, તમે જોઈ શકો છો. આ બાજુથી આવવાનું, અહીંથી આવવાનું, આ બાજુ જવાનું.
એ હે બંટણ.
આ તો બહુ ઘાબરી ગયું લાગે.
હું જાઉં છું આગળ બંટણ લેવા.
હું આવડું મોટું ફંકું નાખી દઉં. ફાઇનલી પણ ગોતવા આવી ગયા છીએ અમે અહીંયા.
આ રીતનો રસ્તો છે હનુમાન dada જવા માટેનો. બહુ મજા આવે લોકેશન છે, એકદમ જોરદાર.
તો ફાઇનલી અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે.
મારા પિયુ ફાઇનલી વરસાદ શરૂ થઈ ગયો છે, સટકવાનો સમય આવી ગયો છે. હે હેલો ગાય, તો આપણે ફટાફટ દાદાનો લોટ બનાવી નાખી. અહીંયા બધું કામકાજ શરૂ છે. ટમેટા, મરચાં, ડુંગળી, તમામ પ્રકારનો મસાલો.
અમારી શેં ખેલે છે.
નામ મહિલાનું, સાઈન મહિલાની.
પાણી ઘટ્યું, પાણી ભરવા આવ્યા છે પાછું, બીજું કાંઈ નહીં. હવે
અરે કરે.
આ મોટિયા કહેવાય દાદા લોટમાં
એમ નહીં.
આવ્યા હતા. વરસાદ શરૂ થઈ ગયો છે, અહીંયા કામકાજ શરૂ છે બધું. જોવો તમે બધા.
ઠાકોરભાઈ, તમે રીસે ન અમારું કાંઈ ન. બસ બસ.
હા, જો એમ અહીંયા શોખી રાખી દેવાની. નીકળી જશે ધીરે ધીરે. એટલે
આ છે સોકી, તમે તો બીજી જોઈ નહીં છે. હવે પકડી બેઠો તો
હાલો,
બોલતો નહીં, બોલતો નહીં.
પલટી આપું ને.
ઉભો રહે, હું નાખ દઉં ગરમ ગરમ. આવશે નહીં.
પગમાં રાખું.
પગ આખા.
હું સલું કરે? મેં તો સલું ચો, હું સલું કરે? ફોન હતા દો પણ કહેતા એ ફોન છે, એક જ છે.
કેવું
દોસ્તો કોણ કરે છે? બોલો બાકી.
હા, બોલા બોલા.
હાલો તો મિત્રો, હવે આપણે જઈએ છીએ હનુમાન દાદાને લોટ જવરવા. તો હાલો, તમે જોઈ શકો છો, આ રસ્તેથી જવાનું છે.
તો ફાઇનલી દાદાને જવાનું કરવા જઈએ સહી અમે બધા. દાદાનો લોટ જવાનું, દાદાનો લોટ છે ને જવારવા જઈએ છીએ. પછી આવીને પ્રસાદી લેવાની છે.
જય હનુમાન દાદા.
ના, વિડીયો બને રહેજો.
હનુમાન દાદાની.
નોંધાય એવું લખાય છે. હા,
હાલો હાલો,
લોટ નાખો. પણ થોડો ફાળી જરી, ફાળી જરી. વાહ, મસ્ત આવે છે.
એટલે એ તો ઉપર થઈ
ઘણો તો સારા આવ્યા.
એ ભાઈ, લોટ લઈ આવો.
પેલો પાણી હાલ.
ફળ તો નહીં આમ પલ્લી તું.
હું મંજો પલ્લું છે. ભરે ડોળું પાણી આ રસું હલ્લે.
આય જઈ.
અરે, પાણી હલાવ મને.
આ વિડીયોમાં તમને કેવી મજા આવી જરાક જણાવી દેજો કમેન્ટ કરીને. તો મળીએ આપણે નવા વ્લોગમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય.